મારું નામ સુનિલ કુમાર બળદેવભાઈ પટેલ છે અને આજે અમે અહીંયા અમારી એક ઇવેન્ટ હતી સિટિંગ વોલીબોલની, જે ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સ્થળ વિસનગર બાજીપુરામાં રમાય છે, બરોબર. તો અમારી રજૂઆત એવી હતી કે ત્યાં અમને પ્રોપર મેદાન નથી મળતું. અહીંયા સરકારશ્રીએ પોચોટ મેદાનમાં, વડનગરમાં બહુ મોટા પાયે મેદાન બનાવેલા છે, મસ્તન કોન્ક્રીટના, જે દિવ્યાંગો માટે સુવિધાલાયક છે, બરોબર. પણ ત્યાં નહીં, પણ એમના જે ખેતર રહ્યું ત્યાં એમની તેમના ત્યાં ત્યાં રહેલા છોકરાઓને જોડે સાફ કરાઈ અને ત્યાં રમાડે છે, બરોબર. ત્યાં મેદાનમાં જે હોય ને ખીલીઓ પાથરેલી, આમાં અમારા જેવા સિટિંગ બેઠા બેઠા રમે તો ખીલી વાગે, ઈજા થાય, એનો જવાબદાર કોણ, બરોબર. અમે આ બધી એમને રજૂઆત કરી તો એ એમને એમ કહે છે કે તમારે જે કરવું એ કરો, આર્યું મેદાન છે, અમારે કે ડીએસઓ જોડે વાત થઈ ગઈ છે, આરા જ મેદાનમાં તમારે રમવાનું છે, બરોબર. તો અમે ડીએસઓ સાહેબને કોલ કરાયો તો એને એમ કહે છે કે છેલ્લા સાત વર્ષથી તમે ત્યાં રમો છો, બરોબર, તો ત્યાં જ રમો એ લીગલી છે, એ મેદાન જ છે. પણ તમે અહીં જુઓ તો ખબર પડે કે મેદાન નથી. આ અધર જિલ્લાઓમાં તમે જોયા, અમદાવાદ, ખેડા, જ્યાં જ્યાં પ્રોગ્રામ થયા છે ત્યાંના વિડીયો જુઓ, ત્યાંના મેદાન જુઓ કે કમ્પ્લીટ જે દિવ્યાંગ હોય એના કમ્પ્લીટ કમ્ફર્ટેબલ. અહીંયા તો કંઈ કશું નહીં. આ લેડીઝો માટે ના શૌચાલયની એ ના પાણીની સુવિધા. ગેટ ઉપરથી જે સંસ્થાનું મેદાન રહ્યું એ સાતસોથી આઠસો મીટર દૂર છે, બરોબર. તો ત્યાં કોઈ સુવિધા નથી. આર્યા આ બેઠા દિવ્યાંગ બેન પોતે આજ ત્યાં નીચે ઉતર્યા, નીચે ઉતરી રોડ ઉપર બેઠેલા. હું મારા એક્ટિવામાં લઈ અને અંદર સંસ્થામાં લાવ્યો. અમે એમને કોલ કર્યો, પછી એમનું સારું દેખાડવા માટે બે વ્હીલચેરો ગેટ ઉપર મેલી. સવારે એક પણ વ્હીલચેર નથી ત્યાં. આવી ગયા પછી એ એટલે વ્હીલચેર લઈને આવ્યા. અમારું કહેવું એમ છે કે સરકારશ્રી આટલો મોટો ખર્ચો કરી અને આટલા મેદાન મસ્તન બનાવે છે, તો એરિયો ખેલ મહાકુંભ ત્યાં કેમ નથી એરિયા રમાડતા અને પોતાની સંસ્થામાં જ રમાડે છે, જ્યાં કોઈ પણ પ્રકારની સુવિધા નથી. અને પંચ જે ભાડું લેવા માટે એ પોતે રૂમમાં બેસી રહે, બાકીના જે દિવ્યાંગ વ્યક્તિઓ છે જે ચાલી નથી શકતા એમને કે લાઈન કરી અને રૂમમાં આવીને ભાડું લઈ જાઓ. તો અમારું કહેવું એમ છે કે બે જણ બહાર બેસાડી અથવા મેદાનમાં કેમ નથી હાલતા? જિલ્લામાં જે રમવાનું, જિલ્લામાં જે રમત ગમતનું પેલું એ થાય છે, બરોબર, ભાડું લેવા એ પણ એ પોતાની સંસ્થામાં બોલાવે છે. અહીંયા એક્ટિવા લઈને જઈએ અમે દોઢસો રૂપિયા ભાડું લેવા, સો રૂપિયા અમારું પેટ્રોલ બળે, બરોબર. તો અમારું કેવું કે એને ડોક્યુમેન્ટ માગે છે, એના અંદર બેંક એકાઉન્ટ ડિટેલ લે છે, તો પછી એને ફોન પે કે ડાયરેક્ટ બેંકમાં કેમ ટ્રાન્સફર નથી કરી શકતા? શું કામ દિવ્યાંગોને હેરાન કરે છે? અમે કોઈ અમારા ફ્રેન્ડને મોકલીએ કે ભાઈ તું તારા અમારા ભાડું લેતો આવજે, તો એના એમ જ કહે છે કે ના, જે વ્યક્તિ હશે એને જ મળશે. તો અમારે કહેવું એમ છે કે સો રૂપિયાનું પેટ્રોલ બારી દોઢસો રૂપિયા ભાડું લેવા અમારે જવાનું, ત્યાં કોઈ પણ સુવિધા નહીં. આજ સવારે તમે જુઓ તો કેટલા જણને પાણી પીવું હતું, પાણીની સુવિધા નથી. આ તો બધાને કીધું, પછી એમને પેલું લાઈન મળ્યું. અમે જે બધા કોલ કર્યા એ બધું સારું દેખાડવા માટે.
અત્યારે અહીંયા સિત્તેર સિત્તેર બાળકો એકણ અમે આવ્યા છીએ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા, તો આ દિવ્યાંગો કેટલા બધા હેરાન થયા. અને આજની અમારી ઇવેન્ટનું શું કરવાનું કહો? હવે અમારી ઇવેન્ટો ફોકટમાં જઈને હવે ડીએસઓ સાહેબને રજૂઆત કરી, એ તો કે મેદાન તમારે કમ્પ્લીટ જ છે, અહીંયા જ રમવું પડશે. એમનો અમને કોઈ પણ સારો જવાબ ના આવે તો અમે ત્યાં સંતુષ્ટ થઈએ. એટલે અમારે સ્પેશિયલ વિસનગરથી અહીંયા મહેસાણા આ દેખો તમે બધા જો છેલ્લા બધા આવ્યા, બધા એ બધા કલેક્ટર કચેરી આવ્યા હેરાન થઈ. અમારે હવે શું પાછું જવાનું ત્યાં? અમે એક મહિના પહેલા આની રજૂઆત કરેલી હતી કલેક્ટર કચેરીમાં, ડીએસઓ સાહેબનો એ સંસ્થાને પણ કરેલી હતી કે ભાઈ આર્યું મેદાન નહીં ચાલે, એના માટે પ્રોપર તમારે મેદાન કરવું પડશે. અરજી લેખિતમાં આપીને અમે આપી હતી એમને, એનો કોઈ જવાબ નહીં આવ્યો હજુ. સાહેબે કીધું પોઝિટિવ જવાબ આવ્યો, એમનું વર્તન સારું રહ્યું કે આના ઉપર અમે કે તમે અમારે રૂબરૂ મળ્યા છો તો આની અમે નિકાલ જરૂરથી લાવીશું. અમારી માગણી એ જ છે કે અમારા જે ભાડું રહ્યું અમારા ફોન પેમાં એ થાય, પ્રોપર મેદાન મળે. હવે તમે વિચારો કે જે ગોલ્ડ મેડલ લ્યા એ નોર્મલ કરતાં દિવ્યાંગો વધારે લાવે છે, બરોબર? તો આજના પછી આમાં જે મહેસાણા જિલ્લા રહ્યા ને સરખી રીતના મેદાન નહીં મળે, સરખી રીતના વસ્તુ નહીં મળે, તો એ માણસ આગળ કેવી રીતે જશે? આજની ઇવેન્ટ બને એનું નવી તારીખ આવે એવી અમારી દરખાસ્ત છે, અને પ્રોપર ગ્રાઉન્ડમાં, એ સંસ્થાવાળા ગ્રાઉન્ડમાં નહીં.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.